અમદાવાદના આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડના એકવીસ વિદ્યાર્થીઓ નીટ યુજી બે હજાર ચોવીસમાં ટોપ સ્કોરર બન્યા. ટેસ્ટ પ્રિપેરેટરી સર્વિસીસની નેશનલ લીડર આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડ અમદાવાદના તેના એકવીસ વિદ્યાર્થીઓની ઉત્કૃષ્ટ સિદ્ધિની ગર્વથી જાહેરાત કરે છે, જેમણે પ્રતિષ્ઠિત નીટ યુજી બે હજાર ચોવીસની પરીક્ષામાં સાતસો અને તેથી વધુ ગુણ મેળવ્યા હતા. આ નોંધપાત્ર સિદ્ધિ તેમની સખત મહેનત, સમર્પણ અને AESL દ્વારા આપવામાં આવેલ ઉચ્ચ ગુણવત્તાવાળા કોચિંગનું પ્રમાણ છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા પરિણામોની જાહેરાત કરવામાં આવી હતી. સાતસોથી વધુ સ્કોર કરનારા નોંધપાત્ર વિદ્યાર્થીઓમાં હાર્વી પટેલ છે કે જેમણે સાતસો પંદર સ્કોર કરીને એઆઈઆર એટી વન મેળવ્યો.
મારું નામ મિથિલ છે, મિથિલ શાહ. હું અહીં અમદાવાદ જ રહું છું. મારા સાતસો અગિયાર માર્ક છે અને All India rank three zero eight. આકાશ તરફથી બહુ હેલ્પ રહી, એની ટેસ્ટ સિરીઝ અને બધું બહુ કામમાં આવે છે. અને છેલ્લા બે વર્ષ, એટલે ઇલેવન્થના સ્ટાર્ટિંગથી મહેનત કર કરવામાં આવે છે અને એ બહુ હેલ્પફુલ છે આકાશની બધી મટીરિયલ ને બધું. રોજ એટલે પહેલેથી અગર જોઈએ તો પહેલેથી એવરેજ છ સાત કલાક રહેતું હતું અને છેલ્લે એક મહિના માટે તો આઠથી દસ કલાક જતું હતું. મારું ડ્રીમ અત્યારે તો એમબીબીએસ થઈને ન્યુરોસર્જન બનવાનું છે.
अ, मेरा नाम सौरभ सर है, मैं सीनियर असिस्टेंट डायरेक्टर हूँ। अ, अहमदाबाद की साउथ बोपल ब्रांच देखता हूँ, इसके अलावा महसाना और पालनपुर देखता हूँ। और इस बार हमारी अ, साउथ बोपल ब्रांच की अगर हम बात करें तो वहाँ से ये पहला बैच था जहाँ से हमने सात सौ ग्यारह मार्क्स दिया हाईएस्ट। और महसाना पालनपुर जो कि रिमोट एरिया, वहाँ से हमने महसाना में हमने सिटी टॉपर प्रोड्यूस किया है सेवन जीरो फाइव मार्क्स से। और इवन पालनपुर में हमने अच्छा काम किया है। गुजराती मीडियम स्पेशली उस डिवीजन में अ, भी हमने महसाना में सिटी टॉपर प्रोड्यूस किया है और सात सौ प्लस मार्क्स गुजराती मीडियम डिवीजन में हम लोगों ने दिए हैं। तो ओवरऑल रिजल्ट बहुत बढ़िया रहा, अच्छा रहा, बच्चों ने अच्छी मेहनत की, हमने अच्छी मेहनत की। सबसे बड़ी चीज़ आकाश की स्ट्रैटेजी हमारी काम आई कि हमने एनसीईआरटी बेस्ड चीज़ें ज़्यादा फोकस किया, क्योंकि इस बार का पेपर पूरा एनसीईआरटी बेस्ड था। तो इस वजह से ये रिजल्ट हमें बहुत बढ़िया रिजल्ट मिला, क्योंकि जितना भी क्वेश्चन था उसमें ऑलमोस्ट सारा क्वेश्चन एनसीईआरटी बेस्ड क्वेश्चन थे।